Bhavnagar શહેરના ચિત્રા વિસ્તારમાં રખડતા ઢોર પકડવા ગયેલી કોર્પોરેશનની ટીમ અને કોન્ટ્રાક્ટરો ઉપર હિંચકારો હુમલાનો બનાવ છે તે સામે આવ્યો છે. 3 મહિનામાં આ ત્રીજી ઘટના બની છે. જાણો શું છે સમગ્ર વિગત અમારા આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. ભાવનગર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો જે ત્રાસ છે તે આમ સામે આવી રહ્યો છે, જેને લઈને કોર્પોરેશન દ્વારા અવારનવાર ડ્રાઈવ ગોઠવવામાં આવતી હોય છે અને જે રખડતા ઢોર હોય છે તેને પકડવામાં આવતા હોય છે. આવા જ એક રખડતા ઢોરનો જે છે તે ફરિયાદ કોર્પોરેશનને મળી હતી, જેને લઈને ભાવનગર કોર્પોરેશનની ટીમના માણસો તેમજ જે કોન્ટ્રાક્ટરો છે તેના માણસો છે તે ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં પાણીની ટાંકી જે આવેલી છે ત્યાં મીરાનગર પાસે આજે સવારના ત્યાં મીરાનગર પાસે આજે સવારના સુમારે જ્યારે રખડતા ઢોર જે છે તે પકડી રહ્યા હતા ત્યારે ઓચિંતા જ અનેક લોકોનું જે ટોળું છે ત્યાં ઘસી આવ્યું હતું અને જે રખડતા ઢોર પકડવાની જે ટીમ છે, જે કોન્ટ્રાક્ટર છે, તેના સુપરવાઇઝર છે, તેની ઉપર હિંચકારો હુમલો કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને કોન્ટ્રાક્ટરના જે સુપરવાઇઝર છે શિવભદ્રસિંહ બહાદુરસિંહ ગોહિલ તેમજ જે સંજય નીતેશભાઈ જે મકવાણા નામના કર્મચારી છે તેમને ગંભીર ઈજા પહોંચી હતી. લાકડી ધોકા વડે આજે સમગ્ર હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને જે આ શિવભદ્રસિંહ ગોહિલ જે સુપરવાઇઝર છે તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને ભાવનગર શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં હાજર કોર્પોરેશનના કર્મચારીઓ પણ હતા, સાથે જ જે બે જેટલા પોલીસ કર્મચારીઓ હતા, એક મહિલા પોલીસ કર્મચારી અને એક પોલીસ કર્મચારી, તેમણે પણ આ જે લોકો છે, આવારા તત્વો છે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે ટોળું ઘસી આવ્યું હતું ઓચિંતા તેમણે હુમલો કરવામાં સફળ રહ્યું હતું. સાથે જો વાત કરવામાં આવે તો હજુ 8 દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં આ જ લોકો દ્વારા પણ હુમલો કરવામાં આવ્યો હતો અને ઢોર છોડાવી જવામાં આવ્યા હતા, જેની પણ પોલીસને એક જાણવા જોગ ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા. આ મામલે જે ઈજાગ્રસ્ત છે શિવભદ્રસિંહ ગોહિલ, તેમનું એક નિવેદન સામે આવ્યું છે. જાણો શું કહી રહ્યા છે શિવભદ્રસિંહ ગોહિલ.
ઓકે, આપનું નામ?
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ. અમે આ મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુ આ BMCના રેટિયા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે રેટિયા ઢોર પકડવા જતા હતા. તે દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો 15થી 20 જણા પાઇપો ને ધોકાને બધું લઈને અમારી ઉપર હુમલો કરેલો. મારી ફરતા ઊભા રહી ગયા અને ચારે બાજુથી મીંડ્યા મારવા, માથાના ભાગે સીધા મારી નાખવાની ધમકી આપી કે તને મારી જ નાખવો છે, કે તું જ આ બધા ઢોર પકડાવે છો માથે રહી, અને મને ગંભીર ઈજા પહોંચાવેલી. મારી નાખવાની ગણતરીથી લોકો આવેલા હતા.
કેટલા જણા હતા?
20એક જણા હતા અને અત્યારે ધોકા હતા, લોખંડના પાઇપ હતા.
અને હથિયાર શું હતા? અને કેટલા જણાને મારવામાં આવ્યું?
અને અમે 3-4 જણા હતા, બધા પર ઘા કરવા માંડ્યા, બીજા બીજા આગા આવી ગયા. અને આથી લગભગ 8 દિવસ પહેલાં પણ આ લોકોએ આ રીતનું જ કરેલું હતું, પણ ત્યારે અમે ખાલી જાણવા જોગ કરી હતી, અમે કાંઈ કર્યું નહોતું. પણ આ એ લોકોને બળ મળ્યું, જેથી કરીને પાછું એ લોકો આજે મારી પર હથિયારથી હુમલો કર્યો. જાણી જોઈને પ્લાનિંગ હતું એ લોકોનું. અમે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી લોકો મારા લોકેશનમાં હતા, આગળ પાછળ આગળ પાછળ બાઇકવાળા.
અને ત્યાં પહોંચ્યા એટલે અમે ત્યાં ઢોર પકડતા, ઢોર પકડવામાં સાહેબ 15થી 20 મિનિટ ટાઈમ અમારે લાગે, ગાયું પકડવી, બાંધવી, હરોર ફોલાવી, ચડાવી. તો એ દરમિયાન એ લોકો મોકાનો લાભ લઈને અમારી ફરતા ફરી વળ્યા અને મીંડ્યા ઘા કરવા.
તમે જે પકડી રખડતી ગાયો હતી?
આ રખડતી ગાયું છે, માલિકીને એક નહીં, રોડ ઉપર જે રખડતી ગાયું હોય એ જ અમે પકડીએ છીએ. અને અમારે ફરિયાદ હતી, અમે ફરિયાદ સોલ્વ કરવા જતા હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હાજી.
તો આપે સાંભળ્યા હતા કોન્ટ્રાક્ટરના જે સુપરવાઇઝર છે શિવભદ્રસિંહ ગોહિલ, તેમણે કહ્યું છે કે થોડા દિવસ પહેલા પણ અમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, ઢોર છોડાવી જવામાં આવ્યા હતા, ત્યારે પણ અમે જાણવા જોગ પોલીસને ફરિયાદ આપવામાં આવી હતી. જો પોલીસે ત્યારે પગલાં લીધા હોત તો આ બીજી વાર જે હુમલાની ઘટના છે તે ન ઘટી હોત. આ મામલે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વેટરનરી અધિકારી છે હિતેશ સવાણી, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સવાણી. આપનું નામ અને હોદ્દો?
મારું નામ doctor Hitesh Savani, veterinary officer, Bhavnagar મહાનગરપાલિકા.
અચ્છા સાહેબ, આજે ફરી વખત હુમલાનો બનાવ બન્યો છે, શું છે સમગ્ર વિગત?
આજે સવારે ભાવનગર મહાનગરપાલિકા તરફથી જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એમએસડીસી ઇન્ફ્રા એજન્સીને શહેરમાંથી રખડતા ઢોર પકડવા માટે, એ એજન્સીના માણસો, એમના સુપરવાઇઝર, ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારી તથા પોલીસ સ્ટાફ દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એ દરમિયાન સવારે 10, 10:15 આસપાસના સમયગાળા દરમિયાન ચિત્રા ફુલસર પાણીની ટાંકી જે છે એ વિસ્તારમાં સ્થાનિક માલધારીઓ દ્વારા જે રખડતા ઢોર પકડવાની જે આ ટીમ છે એના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. લાકડી અને લોખંડના પાઇપથી એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેમાં જે સુપરવાઇઝર છે એમને માથામાં ગંભીર રીતે ઈજા પામેલી છે. એ સિવાય એક જે બીજા અન્ય કર્મચારી છે એમને પણ પગમાં નાની મોટી ઈજાઓ થવા પામી છે.
અચ્છા સાહેબ, છેલ્લા લાંબા સમયથી હુમલાના બનાવ બને છે, છેલ્લા 6 મહિનામાં કેટલા હુમલાના બનાવ બન્યા હોય કોર્પોરેશનની ટીમ ઉપર?
છેલ્લા 3 મહિનાની અંદર આપણે 3 એફઆરઆઈ પણ બી આ બાબતે કરવી છે. આમ તો જોવા જઈએ તો રોજિંદા લેવલે અઠવાડિયામાં 3-4 વખત તો આપણી જે રખડતા ઢોર પકડતી જે ટીમ છે એમને આ સ્થાનિક જે પશુપાલકો છે એમના દ્વારા ઘર્ષણનો સામનો કરવો પડી રહ્યો છે. પોલીસની હાજરીમાં પણ ગાયો જે છે એ છોડાઈ જવાના બનાવો બની રહ્યા છે.
અચ્છા સાહેબ, જો આપ કહી રહ્યા છો પોલીસની હાજરીમાં જ હુમલો કરવામાં આવ્યો છે, કેટલા લોકો હતા સાહેબ? પોલીસે શું કર્યું? કોઈ રોકવાનો પ્રયાસ કર્યો હતો કે કેમ?
જી, પોલીસ જે હાજર હોય છે એ રોકવાનો પૂરો પૂરો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ આમાં થાય છે એવું કે આપણી પાસે પોલીસમાં આજે હાજરમાં 2 પોલીસ કર્મચારી હતા, સામે 15થી 20 જણાનું લાકડી અને ધોકા સાથે એક સાથે આવે તો પોલીસે એ કંટ્રોલ કરવો થોડો અઘરો થતો હોય છે.
અચ્છા સાહેબ, આ બાબતે હવે આવનારા સમયમાં હુમલો ન થાય તેની માટે વધુ પૂરતું પોલીસ બળ મંગાવવામાં આવશે કે?
જી, આ બાબતે પૂરેપૂરું આપણે પૂરા પ્રયત્ન કરવામાં આવશે.
અચ્છા સાહેબ, આજે બંને લોકોને ઈજા થઈ છે તેને હાલ ક્યાં દાખલ કરવામાં આવ્યા છે?
આપણે એમને અત્યારે સિવિલ હોસ્પિટલ જે છે આપણે સર તખ્તસિંહજી હોસ્પિટલ એ ખાતે આપણે એમને દાખલ કર્યા છે.
અચ્છા સાહેબ, માનો છો લોકો પોલીસની હાજરીમાં જ હુમલો કરે છે, પોલીસનો કોઈ ડર ન રહ્યો હોય લોકોને તેવું આપ માનો છો?
પોલીસ કામગીરી કરી જ રહી છે, પરંતુ આમાં થઈ રહ્યું છે કે એક સાથે 25, 30, 40 જણાનું ટોળું આવી જતું હોય ત્યારે થોડી પરિસ્થિતિ છે કાબુ કરવામાં વાર લાગતી હોય છે. આપણે ગંભીરતાને ધ્યાનમાં રાખીને તરત પીસીઆર પણ બી બોલાવતા હોઈએ છીએ, પરંતુ એ એટલા જે 10-15 મિનિટનો જે ટાઈમ હોય છે એ ટાઈમમાં એ લોકો એમનું જે કામ જે કરવું છે એ કરવાને બધા ફરાર થઈ જતા હોય છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર કોર્પોરેશનના વેટરનરી અધિકારી ડોક્ટર હિતેશ સવાણી. તેમણે પણ કહ્યું છે કે અમારી ઉપર જ્યારે અમારા કર્મચારીઓ આજે સવારે જે કોલ આવ્યો હતો રખડતા ઢોરનો, તેને પકડવા માટે ગયા હતા, ત્યારે સ્થાનિક લોકો દ્વારા તેમની ઉપર હુમલો કરી દેવામાં આવ્યો હતો અને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી. સાથે જ તેમણે કહ્યું હતું કે 3 મહિનાની અંદર આજે છે તે ત્રીજી ઘટના બની છે, 10 દિવસમાં બીજો બનાવ છે તે સામે આવ્યો છે. હવે પોલીસ તંત્રને પણ અમે જાણ કરીશું કે વધારે વધારે પોલીસ બળ જે છે તેમને ફાળવવામાં આવે બંદોબસ્ત માટે, જેથી કરીને આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને, અનિચ્છનીય બનાવ ન બને. સાથે જ કેવું રહ્યું કે ભાવનગર શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કાબુમાં હતી, પરંતુ પોલીસનો પણ આવારા તત્વોને ડર ન રહ્યો હોય તેમ કોર્પોરેશનના કર્મચારીઓ હોય કે કોન્ટ્રાક્ટરો હોય તેની ઉપર દિન દહાડે જે હુમલો કરી દેવામાં આવ્યો છે. આમ શહેરમાં કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ફરી વણસતી જઈ રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે પોલીસ ફરિયાદ દાખલ થશે, કેટલા લોકો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને પોલીસ છે તે કેટલા લોકોને તાત્કાલિક પકડી શકે છે કે પછી પોલીસ છે તે આરોપીને પકડવામાં નિષ્ફળ જાય છે, તે તો આવનારો સમય જ કહેશે. જોવું રહ્યું આગામી સમયમાં હવે શું પોલીસ પગલાં ભરે છે. Yashpalsinh Chauhan, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.